તો નમસ્કાર તો નમસ્કાર મિત્રો, આજે હું તમને જે બતાવવા જઈ રહ્યો છું જેને કહેવાય રીંગણની ખેતી.
નમસ્કાર.
અને આપણે એવા એક ખેડૂત મિત્ર છે જેને કહેવાય કે રીંગણની અંદર જે વાવેતર કર્યું હતું આઠમા મહિનાની અંદર, જે ચોમાસાની અંદર, અને આવું કહી શકાય કે એ રીંગણીની અંદર આજે આઠમો, નવમો, દસમો, અગિયારમો, બારમો, પહેલો ના બીજો, મતલબ છ મહિના પછી આ સાતમો મહિનો ચાલુ થયો છે. મતલબ એવું કહી શકાય કે રીંગણી એટલી બધી ટકે નહીં, પણ એ વ્યક્તિને એવું થયું કે ઘણી રીંગણી પતી ગયેલી અને જેટલી અત્યારે ઊભી છે કે એની અંદર એકવાર ટ્રાય લઈ લઈએ. તો ઘણા ખેડૂત મિત્રોનો આવા પ્રોબ્લેમ આવતા હશે કે જે કહેવાય કે કુંજરો આવી જવો, રામાટ આવી જવો, તે કરીને પછી લોકો ખેતર ખેડી નાખતા હોય છે, બરાબર ને?
હમ બરાબર.
તમે ખેતર ખેતર લોકો ખેડી જ નાખે ને, ખેડી નાખે ખેતર.
ખેડી નાખે, ખેડી નાખે.
તો સાહેબ આપણે જે દવાની ટ્રીટમેન્ટ કરાઈ છે અને જે હવે રીંગણી જીવતી કરી છે, તો પહેલાં પહેલું તો વાત કરીશું એ ખેડૂત મિત્ર સાથે અને કઈ સિસ્ટમ વાપરી છે કે છ સાત મહિના છ મહિના થઈ ગયા તે છતાંય કોઈ રીંગણી રહે નહીં, અને એ રીંગણીની અંદર આજે જબરજસ્ત ઉત્પાદન ચાલુ કર્યું છે સાહેબ.
હમ હમ
અને ઉત્પાદન સાંભળશો ને, ખાલી બાર ગુઠા જમીન છે અને બાર ગુઠાની અંદર અફલાતૂન રિઝલ્ટ મળેલું છે. તો શું નામ તમારું આખું?
ભાવસિંહ વખતસિંહ.
થોડું મોટેથી.
ભાવસિંહ વખતસિંહ.
ભાવસિંહ વખતસિંહ. તમારો તાલુકો કયો લાગે?
બેગામ.
દહેગામ.
હમ ગાંધીનગર.
અને જિલ્લો? ગાંધીનગર.
હમ
ગાંધીનગર લાગે જિલ્લો. અને દહેગામને આની દહેગામની અંદર આ વસ્તુને આપણે રીંગણી કરેલી છે. આ કેટલા ગુંઠામાં છે?
બાર
બાર ગુંઠા. બાર ગુંઠાની જમીન છે અને બાર ગુંઠામાં રીંગણનું વાવેતર કરેલું છે. આ કઈ જાત છે? જાત ડોલી, કાબરી ડોલી.
અને કાબરી ડોલી. હા,
કાબરી ડોલી છે, કાબરી ડોલી જાત છે. કે કે લોકો તો ખેડૂત છે એવું યાર, જે છોડ લાઈન રોપ્યો વસ્તુ રીંગણ ઉતરે એટલે કોમ પતી ગયું, બરાબર ને?
જો
બરાબર ને? પણ મને થોડીક જાત પ્રમાણે કહીશ તો પહેલાં પહેલું મિત્રો આપણે રિઝલ્ટ જોઈશું. અહીં નજીક લાવજો, આ રિઝલ્ટ જુઓ તમે. એક છોડ ઉપર કેટલા, આ એક ડાળી છે, એમાં એક રીંગણ, બે રીંગણ, ત્રણ રીંગણ, ચોથું રીંગણ નીકળે છે, હજુ પાંચમું નીકળે છે. તમે નજીક લઈને બતાવો, ખાલી પાંદા કરતાં તો નર્યા રીંગણ વધારે છે, પાંદા કરતાં રીંગણ વધારે છે. આ ફૂલ જુઓ તમે, ડાળીએ ડાળીએ ફૂલ, એક એક ગેપમાં ફૂલ લખેલા છે, બરાબર છે? એક નહીં, દરેક જગ્યા. જો અહીંયા પણ જોઈ લો છે, જો કેટલો માલ લાગેલો છે. તમે પ્લાન્ટની ઘેરાઈ જુઓ, તમે અહીં નજીક લાવો ફોન નજીક, આ જુઓ તમે માલ જુઓ, ખાલી નીચે લગીન નર્યું ફૂલ ફૂલ થઈ ગયેલું છે મિત્રો. આખા છોડની અંદર જોઈ લો છે, જબરજસ્ત માલ લાગેલો ગયેલો છે.
થડમાં થડ થડમાં આવી ગયો, થડમાં આવી ગયો.
થર્ડ અને નજીક બતાવો તમે. આની અંદર તમે ક્વોલિટી હું તમને ચેન્જ કરીને બતાવીશ કે ક્વોલિટી કઈ ટાઈપની છે. જુઓ ખાલી આ ક્વોલિટી જુઓ તમે, છે ક્વોલિટી એક નંબર ક્વોલિટી છે રીંગણની. આ રીંગણની ક્વોલિટી તમે જોઈ લીધી. એ કઈ આખી વાડી પણ એવી બની ગયેલી છે, બરાબર છે? આ બાજુ તમે ઉપર લગાવી શકો લાગ, એથી ઝૂમ કરો એટલે ખ્યાલ આવશે તમને.
આખી વાડી ભરચક ભરાઈ ગયેલી છે, નર્યું ફૂલ ફૂલ જ દેખાય છે, ચારે બાજુ બતાવો. હા, તો આ વસ્તુની તાકાત છે મિત્રો, આખી વાડી ભરચક ભરાઈ ગયેલી છે. ઓકે, તો વાત કરીએ હવે આગળ આપણે. રીંગણ તો મસ્ત દેખાઈ રહ્યા છે. હવે રીંગણ પહેલાં પહેલું શું નામ તમારું? વખતસિંહ, ભાવસિંહ વખતસિંહ.
ભાવસિંહ વખત છે. હમ
તો ભાવસિંહભાઈ, આપણે જ્યારે રીંગણની અંદર ટ્રીટમેન્ટ કરી, તમે કેટલી વાર સ્પ્રે લગાયા આની અંદર આપણી દવાના?
એ ત્રણ વખત લગાવ્યા.
ત્રણ વખત. ત્રણ વખત માત્ર સ્પ્રે લગાવ્યા છે મિત્રો, કે તમને પણ ખબર છે જે વસ્તુ ફેલ થઈ ગઈ હોય તેમાં ત્રણ વાર તો સ્પ્રે લેવા જ પડે. જે રેગ્યુલરમાં બે લેતા હોય તો રેગ્યુલરમાં ત્રણ લેવા પડે. તો એમણે અત્યારે એક ટ્રાય મારી કે આપણે એક સ્પ્રે કરીએ, બરાબર ને?
હમ હમ
તો સ્પ્રે કર્યા ત્રણ વખત. હવે જ્યારે ત્રણ વખત સ્પ્રે નહોતા કર્યા એ પહેલાં તમને માલ કેટલો મળતો હતો આમાંથી?
બે જબલા, બે.
કેટલા જબલા સાહેબ? બે જબલા. ખાલી માત્ર ને માત્ર બે જબલા મળતા હતા બાર ગુંઠામાંથી.
હમ હમ
અત્યારે કેટલા જબલા તોડ્યા હમણાં?
અગિયાર જબલા, અગિયાર જબલા.
અગિયાર જબલા. અગિયાર જબલા છ મહિના પછીની રીંગણીની અંદર બે જબલામાંથી અગિયાર જબલા. જો અમારી એગ્રી પરિવર્તનની પ્રોડક્ટ આટલી જબરજસ્ત રિઝલ્ટ આપતી હોય તો તમે વિચારી શકો છો કે મરેલાને જીવતી. બાકી ખેડવાની વારો હતો ને, ખેડવાનો જ હતો ને, ખેડી નાખવાની વસ્તુ હતી, પણ બે જબલામાંથી અગિયાર જબલા મળે.
હા, ખેડવાનો ભાવ
અને હવે તમને કેટલું લાગે છે, હવે કેટલો નીકળશે વધવાનું?
અમે એનાથી વધવાનું વધવાનું વધી જવાના.
તો બીજા પાંચ જબલા વધશે કે નહીં વધે?
પંદર હોળ, પંદર થઈ જાય, અગિયાર પંદર હોળ.
વધવાને પંદર હોલ થઈ જશે.
હા, એટલો માલ બેસી ગયો.
એટલો માલ બેહી ગયેલો છે જે તમને મેં બતાવ્યો. અને એની હાઇટ પણ તો જુઓ, ખાલી આમ છોડવાની હાઇટ જો, મારા જેટલી હાઇટ થઈ ગઈ છે કે કે સાત મહિના થવા આવશે આ રીંગણીને, તો આટલું મસ્ત પુષ્કળ ઉત્પાદન. અને એમણે જે દવાની ટ્રીટમેન્ટ કરી છે એ આપણે સમજાવશું. આ છે ક્રોપ પરિવર્તન, જે તમારે પંદર લીટરમાં વીસથી પચીસ એમએલ નાખવાનું હોય છે, કારણ કે એની ફૂટની અંદર નવો નવો બદલાવ, એની ગ્રીનહરી જે પણ દેખાઈ રહી છે એના લીધે આવી છે. અને આ ફૂટ અને વિકાસની અંદર કામ કરે છે. પંદર લીટરમાં માત્ર પંદર લીટરની અંદર તમારે એને લેવાનું છે વીસ એમએલ, વીસથી પચીસ એમએલ. આ છે આપણું ફંગી વોરિયર, જેમણે તોડેલું જ છે. આ ફંગી વોરિયરનું કામ શું કે તમે આને કોઈપણ જાતની અંદર ફંગલ્સ હોય તે તમારે પાનનો અંદર ડાઘ પડી ગયા હોય, ટપકા પડી ગયા, તેની અંદર કામ કરે. પંદર લીટરમાં માત્ર વીસ એમએલ નાખવાનું હોય છે. હવે આ છે આપણું બ્લૂમ ફાસ્ટ. જો તમે એકવાર છાંટી દીધી તો આ જેટલો માલ તમને લટકી લટકીને દેખાય છે, બરાબર, તમે ગણ્યા ગણ્યા નહીં, વીણ્યા વીણાય નહીં, એટલું ફૂલ ગણીને થાકી જશો મિત્રો. તો આ છે બ્લૂમ ફાસ્ટ. પંદર લીટરમાં પંદરથી વીસ એમએલ નાખો અને એની અંદર એટલું કહી શકું, ફૂલ તમને ખરતા અટકાવી દે, ફૂલને ફૂલની સંખ્યામાં વધારો કરે, જ્યાં ફૂલ તમને માલ દેખાય છે અને ફૂલ જે બેઠા છે એમાંથી ફળમાં વહેલું કન્વર્ટ કરે છે. ઓકે, અને શાઇનિંગ અને ક્વોલિટી જે અત્યારે તમને આ શાઇનિંગ દેખાઈ રહી છે એ વસ્તુમાં વધારો કરે છે અને વજનની અંદર વધારો કરે છે એ આ બ્લૂમ ફાસ્ટ. તો બ્લૂમ પરી બ્લૂમ ફાસ્ટ, ક્રોપ પરિવર્તન, ફંગી વોરિયર તમારા એકવાર વાડીની અંદર લગાવો અને જમીનની અંદર જે કહેવાય કે અત્યારે માલ તો પડ્યો છે, પણ હવે ભૂમિ પરિવર્તનને સોઇલ પાવર જો તમે આપો તો ઓર રિઝલ્ટ જબરજસ્ત મળે. તો અત્યારે ભૂમિને સોઇલ પણ વાપરવાના છે. રિઝલ્ટમાં સુપર ને થોડું મોટું સુપર રિઝલ્ટ સુપર મળ્યું ને?
હા, સુપર.
સુપર સુપર
બીજા ખેડૂત જો ખેતી કરતા હોય તો તમારે એમને શું કહેવું છે? રિઝલ્ટ મળશે કે નહીં મળે?
મળશે.
મળશે,
હોય સો ટકા,
સો સો ટકા.
સો સો ટકા.
હોય સો ટકા. કે કે કોઈ પણ માણસ વિડીયોમાં પહેલી વાર બોલતા એટલે શરમ આવતી હોય, બરાબર છે ને? તો સીધી વસ્તુ છે, હોય સો ટકા રિઝલ્ટ મળશે. એકવાર તમે ટ્રાય લગાવો, એમની ટ્રાય જ લગાવી હતી, બરાબર ને?
હા.
કે કે રિઝલ્ટ ખેડી નાખવાની હતી તો એમણે ટ્રાય લગાવી, ટ્રાયમાં સારું લાગ્યું એટલે હવે આગળ વધ્યા છે.
હમ.
તો તમે પણ ટ્રાય લગાવો, બરાબર? જો આનાથી સારી રીંગણી હોય તો હજુ જબરજસ્ત તમને રિઝલ્ટનું ઉત્પાદન પુષ્કળ નીકળે છે. અને મારી ઘણી બધી વિડીયો છે, તમે જોતા પણ હશો, કાં તો અંદર આવે છે. તો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો હજુ પણ કરી લેજો, આવનારી દરેક અપડેટ મળતી રહેશે. જય પરિવર્તન. ઓકે.